મારી વછડા માણસનો ટેકો બે ઘડી મટી શકાય. એ મારા વગર દોગડાનો મારી વકીલ બનીને મારી કોરટના પગથિયા સડી ઊભી રહી જાય. અને ભગવતી મેલડી રમે ત્યારે આ મેલડી રમે, મારી મેલડી રમે, મેલડી રમે, મારી મેલડી રમે, હા હા વાળી મેલડી રમે. ભાવથી બધા બે હાથ ઊંચા રાખીને તાળી પાડો. એ નાગર બને, નાગર બને, હે વાગડ બની, મારી વાગડ બની, મેલડી દેવમાં વાગડ બની. એ મેલ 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 મારો વાલગડો મેલ, મેલ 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 મારો વાલગડો મેલ, કામરૂ દેશનો વાલગડો મેલ. આ કામરૂ દેશમાં માયાળુ દેશ, કામરૂ દેશ મારી માયાળુ દેશ.
એ મારી વાઘરિયા વંશની માતાના બધાને ખૂબ રામ રામ છે બાપ.
હા, રામ રામ માળી.
ભાઈ, હું અસલ વાઘરિયું ધરમ છું
હા માડી, હા.
અને હું મારી અસલ બોલે એમ ના આવું તો મને પોહાય જ નહીં.
આજુ માં.
મારી સભાવન, મારી વસ્તુ, મારા મારા મંડળ, મારા સેવકોને બધાને ખૂબ રામ રામ છે બાપ.
ખૂબ રામ હા, તને જાજા રામ.
રામ માડી.
ચિંતા મત કરવાનું, લડવાનું બેઠી છું.
સાચું માં.
હાથ તો મારા હશે,
માં
પણ જો હથિયાર ના બન્યું જગતના અંદર મેલડી ના બને.
મામા.
દેખ, હું ખુલ્લું હથિયાર છું.
હાચુમાં.
દુનિયાના દરેકને કદાચ તલવારોની મ્યાન હશે,
હાચુમાં.
પણ હું હથિયાર એવું હું ને એકવાર જ્યાં અડી ગયું એ પૂરું કરી નાખું.
મામા. હાચુ માળી.
હા માડી, હા.
દુનિયાને દેવ વળગતા આવડતું હશે ને વળગીને પાછું આવડતું હશે.
હાચુમાં.
મને વળગતા નહીં આવડતું, પાછું આવતા પાછું આવતા નહીં આવડતું.
મામા.
અહીં બેઠા બેઠા ધડાકો કરું
હાચુ માળી.
એટલે મજા, આનંદ, લીલા લહેર.
માં.
હજુ તો આ બધું ટેલર નહીં એ ભાઈ.
મામા.
મા.
સાચું કાલ જોવાનું બધું.
હાચું માળી.
વસ્તી બધી વિચારમાં ના નાખી દઉં અને મગજ બંધ ના કરી દઉં,
મામા. માળી માળી.
ડાપણ વાળું ગોડ પણ ના હાલું
મામા.
તો મને મેલડીને કોણ ઓળખે?
હાચું મા.
સાચું સાચું
અને પ્રસંગ તો કાલ થશે,
હમાયું ને ભલાયું બાપ.
હાચું મા.
થશે થશે બાપ.
પણ આવતો પ્રસંગ કાલ કોણ કરશે
મામા.
બાપુ
એવું વેલાન ના માર દો. જગતના અંદર હું મેલડી
મામા.
હું દેવ છું,
હાચું મા.
સાચું દેવ.
જાહેરના અંદર જ વાત કરીશ. મેં કીધું એવું બંધ બાયણે તો આપણને સાનું સાનું જોતા આવડતું
નહીં.
બાપુ બાપુ સાચું દેવ.
નહીં. એટલે મજા મારો ભગવાન બનાવશે બનાવશે ને બનાવશે, સો ટકા એ ફાઇનલ.
મામા.
પછી એવું નહીં આટલી બધી વસ્તી બેઠી, કોકને બે જણને કીધું અને બાવીને નહીં કીધું, ફોટા બધાના પડેલા.
બાપુ બાપુ
મામા. મા.
નંબર નંબર સમય સમય આવશે ને એમ નંબર તો હું લઈશ જ.
મા.
કેમ કે એક વખત મારી આંખમાં જે પહેરી ગયું ને જે ખૂંચી ગયું એને ચોખ્ખું ના કરો ત્યાં સુધી મને દેવને મારો રોટલો ના ભાવે મને.
હાચું માળી.
સાચું સાચું બાપ, એ તો તારી મોટા છે બાપ.
એટલે જેને મેં મારા કીધા હે ને એ કોઈ દાડો નોંધારા નહીં થાય, બાપડા બચારા નહીં થાય.
મા. હાચું માળી. સો ટકા મા.
અને રોનક છૂટી છે બજારમાં, કહું હજુ
શ્વાસ. મા.
કોઈ એમ કહી દે કે મારી દેવ આમ હે તો એને એવું કહે છે કે મારે તારે જેટલા હોય ને બધા મારા ઘેર મોકલી દેજે.
હાચું મા. હાચું મા.
હે, રસ્તામાં આવતા આવતા મિટિંગ કરીને પાછા ના વાળતો જગતમાં દેવ ના કહેવાય.
બાપુ બાપુ
માળી.
જો યમરાજને રસ્તો ભૂલવાડી શકતી હોય તો બીજા દેવના ભૂલવાડી શકું?
હાચું માળી. હાચું માળી.
સાચું સાચું
હા, એટલે ચિંતા મત કરો.
સો ટકા.
અને
મા.
હજુ તો વાપર્યું નહીં, તે શરૂઆત જ કરી. આંકડો તને ખબર તું વાપરે,
હાચું મા.
સરવાળો મારીને બેસી જજે કાગળમાં લખીને.
મામા.
વધારો થાય મારી
હે, અને વરા આવતા આવતા, હે, અને એવી મજા બનાવું
અમારું જો તારી એમ.
મામા.
કે મજા દુનિયા જુએ એમ.
હાચું માળી.
હા હા, દુનિયા આંધળી થાય. સાચું દેવ.
અને આનો એક શબ્દ કદાચ મેં ભુવાએ ઝાલી લીધો હોય
બાપુ
મામા.
તો એ નહીં કહું, કાલ જાહેરમાં ગાવા ગઈશ.
મામા.
એનો એક શબ્દ કદાચ મેં જો ઝીલી લીધો હશે ને અજાને એના બરોબર ભાવ કદાચ એટલો બધો હશે કે મારા દેવને લાજ જ લડાવી છે,
મામા. હાચું મા.
અરે ખૂબ બાપા, એની વાત જવા દો તમે.
સો ટકા.
તો કાલ ઉદય બજારના અંદર કોઈ પૂછવાનું નહીં.
હાચું માળી.
હે, ભૂવો કદાચ ભૂલી જાય પણ દેવને તો યાદ જ હોય.
હાચું માળી.
અને જો ગાવા ના બેહું ભેગ
સાચું દેવ.
અને વરહ તો કદાચ પૂરું નહીં જ થવા દઉં, ફાઇનલ છે.
મામા.
વાપરેલું જેટલા ટાઈમમાં પાછું વાલીશ ને ટાઈમ હંગાત તારીખ હંગાત કહી દઈશ.
માળી માળી.
જો વાપરતા તમને આવડતું હોય ને તો મને આલતા ખૂબ આવડે છે,
હાચું માળી. સો ટકા માં.
બાપો બાપો હવાયું જ છે,
અને મને આલતા આવડતું હશે તો મારે તમારું તમારું જઈ જઈ જગ્યાએ મારે વપરાવું એ મને સારું આવડે.
હાચું
એટલે સારી જગ્યાએ વાપરેલું હશે એ વળતર સારું જ પાકશે.
હવાયું જોઈ મારી, એમાં ફેર હોય જ.
પછી
માં.
કાલ જાહેરમાં બીજી બે વાત કહીશ આને,
માં માં.
બાપો બાપો, એ તો તારી મોટપ છે બાપ.
અત્યારે કહી દઉં ને તો મજા ના આવે.
હાચું માળી.
તારી વેળા, તારો સમય.
અને એ કહું ને બને તો બધી વસ્તીને ખબર ના પડે. કાલ કહું અને બધી વસ્તી બેઠી હોય બને ખબર તો પડે ને.
હા માડી હા.
પણ જ્યાં શેર બજારનું કંઈક કહીશ એ ફાઇનલ છે.
મા મા.
ભાઈ ભાઈ.
મારે ભુવન નથી ખબર પડતી હો.
હાચું.
ભુવા હજુ સુધી કોઈ દાડે એક રૂપિયો આઈપીઓમાં કે શેર બજારમાં રોક્યો નહીં.
હાચું.
કઈ કઈ લોકો થાકી ગયા, પણ મને એમાં ઘેર નહીં પડતી.
હાચું.
પણ જો કદાચ કહું
મા.
અને એમાં કંઈક ઉતરી જવું,
હાચું માળી.
એના વર્તા પૂરા કરાવી દઉં.
હા માડી હા.
મા મા.
અને એ વર્તા હું એ કાલ કહીશ પાછા,
માળી.
મજા આવશે. એટલે ટ્રેલર હજુ થયું જ નહીં એવું સમજો આપણે.
હાચું માળી.
હજુ આ ખાલી આપણે પેલા કાર્ડ છાપીને જેમ અઠવાડિયાથી ફરાઈ ફરાઈ
નમ
અરે.
કરીએ, આ અત્યારે એવું જ ચાલે છે.
નંબર પડ્યા.
હે, એટલે કાલની મજા મોજ આનંદ ખૂબ રહેશે,
હા માડી.
હાચું માં.
એમાં કંઈ ઘટે એવું નહીં. અને તમારો પ્રસંગ છે, બધા એવી રીતે
આ બાપો
મા મા.
યોગદાન આપજો.
હા માડી હા.
હાચું માં.
અમારો છે મારી, અમારો જ છે.
મારા ભુવા કે મારા મયુરિયાનો પ્રસંગ નહીં,
હાચું માં.
તું અમારી નામે તારા.
પણ તમારો પોતાના દેવનો પ્રસંગ એ એવી રીતે યોગદાન આપજો. અને જેને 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 જે પાલું પાણી ભર્યું હશે ને એને વધારે નહીં કહેતી, પણ જો અગિયાર દાડા મારા શકન આલું ને,
હાચું હાચું
મા મા.
અગિયાર દાડા જ કહું, અગિયાર દાડા બે ખારા શકન દેવા ઉતરું તો હું મેલડી ઉતરું.
હાચું માળી.
બાપ બાપ
પછી પાંચસો પબ્લિક હોય ને તો પાંચસો જણા પાંચસો ને ઘેર અગિયાર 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 દાડા હું ઉતરું પાછું.
માળી માળી.
બાપ, એ તો તારી
હા માડી હા.
એટલે
સત્તાની વાત છે દેવ.
ઉદય મારી ઉપર કશું હે જ નહીં.
નથી નથી બાપ,
માં.
ભોળિયાનાથને પલાઠી વાળીને બિહાર દઉં ને એ દેવ છું,
એ તો તો
હાચું માળી.
હા માડી હા.
પણ ભોળા નહીં હું, એટલે ભોળિયાનાથને બિહાડી શકું.
હાચું
હાચું હાચું
ભણેલા ગણેલા સર્ટિફિકેટ વાળાને તો ભેગી થતી જ નહીં, થવું નહીં કોઈ દાડો. અત્યારે દેવને સારું પાછું કબાટમાં મેલ દે
માળી.
હા.
કે મારી જરૂર પડશે ત્યારે તને ખોલે. ના, મારે વસ્તીને તમારી જરૂર છે,
બાપુ બાપુ,
હાચું માં.
મારે દેવને તમારી વસ્તીની જરૂર છે. તમે વન વગડે જ્યાં હોય ડાકલું હોય તો ડાકલું વગર ભૂવો ના હોય, ભૂવો હોય તો ધૂણે કોણ?
હાચું
માંડવો હોય એકલો ભૂવો ને એકલો રાવણ હોય તો એ ક્યાં મેળ આવે? ના, મારે વસ્તીને તમારી જરૂર છે. અને જેટલી જરૂર મને છે ને એના કરતાં કદાચ ત્રણ ગણી તમને રહેશે અને રાખજો.
હાચું દેવ.
બધા કામ સરકારથી કે બધા કામ હગાથી, બધા કામ મિત્રથી નહીં થતા.
નથી થતા
અમુક તો દેવનો હપાળે હોપવા જ પડે.
હાચું માળી.
પડે.
અને ગમે તેટલા આગળ વધી જાઓ, ગાંધીજી ખીચામાં હમાતા ના હોય, તિજોરીમાં ના હમાતા હોય તો એ દેવના તો જોડે અહીંયા હૈયે જ રાખજો.
હાચું હાચું દેવ.
હા માડી હા.
એટલે એ શબ્દના અંદર સમજણ મોટી છે.
ઘણો ઘણો ભેદ છે, સાચી વાત છે.
લે ભાઈઓના મારી.